વડનગર તાલુકાના અલગ અલગ ગામોની તારીખ બાવીસ છ પચીસના રોજ જે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાય તે તમામ ગ્રામ પંચાયતની ચૂંટણીઓની મતગણતરી આવતીકાલ પચીસ છ પચીસના રોજ આઈટીઆઈ વડનગર ખાતે થનાર છે આ મતગણતરી વ્યવસ્થિત રીતે થઈ શકે તે માટે મામલતદાર શ્રી વડનગર દ્વારા એક ટાઈમ ટેબલ બનાવવામાં આવ્યું છે એમાં અલગ અલગ ગામો જે છે એના અલગ અલગ ટાઈમ આપવામાં આવે છે જે અંગે તમામના હું જાણકારી આપવા માગું છું એમાં નવ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી ત્રાસવડ શાહપુર વડ ઉંડણી બાબીપુરા સુંડિયા હાજીપુર ડાબુ ખટાસણા રાજપુર વડ અને શેખપુર વડ આ ગામના જે ઉમેદવારો જે છે એનો હું અપીલ કરું છું કે આપની મતગણતરી એ નવ વાગ્યાથી અગિયાર થવાની છે ત્યારબાદ અગિયાર વાગ્યાથી એક વાગ્યા સુધી છાબલિયા મલેકપુર વડ ચાંદપુર વલાસણા વાગડી કેસિમ્પા મિરજાપુર મઢાસણા આસપા કહીપુર અને સુલીપુર આ ગામની જે મતગણતરી જે છે એ અગિયાર વાગ્યાથી એક વાગ્યા સુધીમાં થવાની છે ત્યારબાદ સરણા ઉણાદ અને સિપોર આ ગામની મતગણતરી એક વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી થવાની છે જ્યારે ઝાસકા અને ઊંડાઈ આ ગામની મતગણતરી ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા સુધી થવાની છે તો તમામ ગામના ઉમેદવારોને હું અપીલ કરું છું કે આ તમને જણાવેલા ટાઈમે જ આપ પોલિટેકનિક વડનગર ખાતે આવો જેથી બિનજરૂરી ભીડભાડ ના થાય અને શાંતિથી આ મતગણતરી થઈ શકે બીજું કે ફક્ત જે ઉમેદવાર અને એજન્ટ જે છે એમના જ પોલિટેકનિકના મુખ્ય દરવાજાથી પ્રવેશ આપવામાં આવશે એ સિવાય કોઈ પણ વ્યક્તિને પ્રવેશ આપવામાં આવશે નહીં આ ઉપરાંત જે પણ વ્યક્તિ પોતાના જે વાહનો લઈને આવશે એમના આઈટીઆઈ ત્રણ રસ્તાની બહાર મૂકવાના રહેશે આપ જો વિજય સરઘસ કાઢવાનું થાય અને એની ઉજવણી કરવાનું થાય તો ડીજે પણ જે છે એ આઈટીઆઈ ત્રણ રસ્તાની બહાર આપ મૂકવાના રહેશે તો તમામ ઉમેદવારોને હું અપીલ કરું છું કે તમને જે ટાઈમ જણાયો એ ટાઈમે આપ જો હાજર રહેશો તો મતગણતરી સરળતાથી થશે ટાઈમસર એની પૂર્ણ થશે અને સમય બાબતમાં આપને કોઈ પણ પ્રકારની કોઈ કન્ફ્યુઝન હોય તો આપ મામલતદાર કચેરીનો પણ સંપર્ક કરી શકો છો તો ફરી એક વખત સૌ ઉમેદવારોને હું અપીલ કરું છું કે જે મેં તમને જણાવેલો ટાઈમે આપ મતગણતરી કેન્દ્ર પોલિટેક પોલિટેકનિક વડનગર ખાતે હાજર હો એવી આ હું અપીલ કરું છું જય હિન્દ